આવી શકે છે તો તેવી માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાયક દબાવી દેજો તો મિત્રો વાત ચાલુ કરીએ તો જ્યારે અગાઉ આપણે એક વિડીયો આપ્યો હતો એનાલિસિસનો ત્યારે મિત્રો આપણે જાન્યુઆરી મહિનો ચાલુ થયો ત્યારે આપણે એનાલિસિસનો વિડીયો આપ્યો હતો ત્યારે આપણે કહ્યું હતું કે સોનાનો ભાવ છોતેર હજારની આસપાસ હતો ત્યારે મિત્રો એક આપણે એવી ખાસ અપડેટ આપી હતી કે સોનાનો ભાવ એસી થી લઈને એક્યાસી હજારની સપાટી ઉત્તરાયણ બાદ કુદાવી શકે છે

તો બે તરફી કારણો ના લીધે અત્યારે પણ તમે સોરુ ખરીદી શકો અને સોનાનો વધવાનો જ છે અને મિત્રો છેલ્લા પાંચ થી છ દિવસથી સોના અને ચાંદીના ભાવમાં પણ ભયંકર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે તો મિત્રો તે વધારો શાના લીધે છે તેની વાત કરીએ તો મિત્રો જે અમેરિકન ફેડ વ્યાજદર ની અંદર

ખરીદી લેવું હોય તો મિત્રો સોનું ખરીદી શકાય અને મિત્રો જો યુએસ અપેક્ષા ઊંચા આવ્યા તો મિત્રો સોના અને ચાંદીના ભાવને પણ ભયંકર અસર કરે છે અને મિત્રો આગામી સમયમાં વૈશ્વિક સમસ્યાઓને લીધે પણ ચાંદી એક નવો વેગ પકડીને મિત્રો લાખની સપાટી પણ ફરી કુદાવી શકે છે તેવા પણ અત્યારે સમાચાર આવી ગયા છે તો જે મિત્રોને ચાંદી પણ ખરીદવાની હોય તેવા મિત્રો અત્યારે ચાંદી પણ ખરીદી શકે છે અને થોડું કરેક્શન આવે તો કરેક્શનની રાહ પણ જો શકે છે થોડું કરેક્શન આવે ત્યારે પણ ખરીદી લો તો તમે નુકસાનીમાં ન રહો અને મિત્રો અત્યારે સૌથી મોટી વાત કરીએ તો મિત્રો જે ચાઇના છે ચાઇનાની અંદર મિત્રો જે વૈશ્વિક મંદીનો માહોલ જોવા મળતો હોય જેટલી ચાઇનાની અંદર માંગ વધુ ઊભી થતી હોય ચાઇનાની જીડીપીમાં જે કંઈ પણ ફેરફાર થતો હોય તેની સીધી અસર મિત્રો ચાંદીના ભાવ ઉપર થતી હોય છે કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ એ મિત્રો અમેરિકા ઉપર આધાર રાખતો હોય છે કે જેમ

તો મિત્રો સોનું ફરી છોતેર હજાર અથવા તો પંચોતેર આજે ચાંદીનો ભાવ જોઈ લઈએ તો આજના ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તેની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે એકાણું રૂપિયા દસ ગ્રામ ચાંદી નવસો તેર રૂપિયામાં જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ નવ હજાર એકસો તેત્રીસ રૂપિયા તેમજ એક કિલો ચાંદીનો ભાવ ણું હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં અને મિત્રો હવે આપણે એક ગ્રામ સોનાના ભાવ છે આજે આઠ હજાર ત્રણસો સુડતાલીસ રૂપિયા દસ ગ્રામ સોનું ત્યાંશી હજાર ચારસો સિત્તેર રૂપિયામાં જ્યારે સો ગ્રામ સોનાના ભાવ આઠ લાખ હજાર સાતસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે બાવીસ કેરેટ સોના સોનાના ભાવની અંદર મિત્રો ફરી એકવાર વધારો થયો છે અને મિત્રો આગામી સમયની અંદર હજુ પણ સોના અને ચાંદીના ભાવની અંદર વધારો આવી શકે છે તેવા પણ મિત્રો મહત્વના સમાચાર આવી ગયા છે જે મિત્રો બજેટ બાદ રજૂ થયેલા બજેટની અંદર વધારો કરવાની જે વાત હતી તે મિત્રો અત્યારે અમલમાં મૂકવામાં આવે છે માર્ચ મહિનામાં ત્યારે સોના અને ચાંદીનો ભાવ જે ગ્રાફમાં જોઈ શકો છો તેવી રીતના એક વધી જશે અને મિત્રો સોના અને ચાંદીના ભાવમાં એક ભયંકર ઉથલપાથલ પણ આવી શકે છે તેવા પણ મિત્રો અત્યારે અત્યારે મોટા સમાચાર આવી ગયા છે અને મિત્રો આગળના સમયમાં મિત્રો ફેબ્રુઆરી મહિનો પૂરો થવાના આધારે છેલ્લા બે થી ત્રણ દિવસ છે ત્યારે મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીનો ભાવ વધી રહ્યો છે તેનું મુખ્ય કારણ જોઈએ તો જે મિત્રો અમેરિકાની જે ડોનાલ્ડ ટ્રમ્પ જે ચૂંટણી જીત્યા ત્યારબાદ મિત્રો ટેરિફ વેલ્યુની અંદર જે વધઘટનો માહોલ જોવા મળ્યો છે તેના લીધે મિત્રો સોના અને ચાંદીની બજારની અંદર ભયંકર ઉથલપાથલનો માહોલ જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે બે લાયકન પણ દબાવી દેજો મિત્રો